દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનગરમાં વહેલી સવારથી જ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટનો કાફલો ભાવનગરમાં. ભાવનગરમાં વહેલી સવારથી જ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ ભાવનગર શહેરમાં ઉતરી આવ્યું. વહેલી સવારથી ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ વાઘાવાડી રોડ, શિશુ વિહાર મેન બજાર તથા મામા ખાંડણીના વેપારીઓ પર ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ રેડ પાડી. એક સાથે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની રેડથી ભાવનગરમાં વેપારીઓમાં ગભરાટ માહોલ ઊભો થયો હતો. ગભરાટના લીધે ભાવનગરની અમુક બજાર બંધ જોવા મળી. Bureau report, Jagdish Chauhan.